કેમ પણ મારી વિચારધારા જે હતી એ સાચી પડી કે નહીં? મને લાગતું હતું કે કોંગ્રેસ પાર્ટીની દરભંગામાં એક સભા ચાલતી હતી અને એ સભાની અંદર એક લવર મૂછિયો, જેને જુવાન કહેવાય, બાવીસ પચીસ વર્ષનો હોય એવો એક વ્યક્તિ મંચ ઉપર ચડી અને દેશના વડાપ્રધાનની માતા વિશે ટિપ્પણી કરે છે. એટલે નરેન્દ્રભાઈ મોદીએ અને એમના અંધભક્તોએ આ પકડી રાખ્યું કે વડાપ્રધાનની માતા ઉપર ટિપ્પણી કરી, આ તો ચાલે જ નહીં, કોંગ્રેસ પાર્ટીએ માફી માંગવી જોઈએ, રાહુલ ગાંધીએ માફી માંગવી જોઈએ. બધા રસ્તા ઉપર ઉતર્યા, રાહુલ ગાંધીના પુતળાઓ સળગાવવા લાગ્યા. અંતે શું થયું? એ કોંગ્રેસ પાર્ટીનો જે ખેસ પહેરીને નરેન્દ્રભાઈ મોદીની માતા ઉપર ટિપ્પણી કરી હતી એ કોણ નીકળ્યો? કોણ નીકળ્યો? એ ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા નીકળ્યો. ફોટા તમે જોયા હશે, ના જોયા હોય તો જોઈ લો. પણ મારી વિચારધારા એ હતી કે આ મુદ્દાને બિહારની ચૂંટણી જીતવા માટે કદાચ અજમાવશે, અને અજમાવ્યો ને, બિહાર બંધ કરાયું. વિચાર કરો તમે, પાંચ કલાક માટે. અને અમુક અમુક બુદ્ધિ વગરના પુરુષો હાથમાં બોડિયા લઈને બેઠા, મેં ભી માં હું. એલા તમે આદમી છો, થોડીક તો શરમ કરો, કઈ ખબર પડે કે નહીં? હાલી નીકળ્યા છો, પુરુષો હાથમાં બોર્ડ લઈને બેઠા, લ્યો મેં ભી માં હું. એલા મહિલાઓ બેઠે તો આપણે કઈક સમજી શકીએ કે એક મહિલાની વેદના મહિલા સમજી શકે, પણ આ જડ કઢાવ, અકલ મઠાવ, હાથમાં બોડિયા લઈ લઈને બેસી જાય, લ્યો મેં ભી માં હું. હું તમે માં છો, પુરુષ છો, એ તો ખબર છે કે નહીં તમને કે તમને એમાં ડાઉટ છે? હાલી નીકળ્યા છો, ત્રણ પાંચ કલાક માટે બિહાર બંધ કરાવી દીધું. એ તો જોવો તમે, સ્કૂલના વાહનો રોક્યા, હોસ્પિટલે જતા લોકોને રોક્યા, આમ નાગરિક આમ જનતાને રોકીને પરેશાન કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ, લુખાઓએ દાદાગીરી ચાલુ કરી. અમને તો ખબર જ હતી કે આ એક સ્ટન્ટ છે મોટો જબર. દેશના વડાપ્રધાનને તો આવી નાની નાની વાતો ધ્યાનમાં લેવાની જ ન હોય, એનું નામ તો વડાપ્રધાન કહેવાય. વિદેશમાં જાઓ છો ત્યાં તો તમે પુતિનની સામે, ટ્રમ્પની સામે ભારે ખીકી ખીકી કરો. ભારતમાં આવ્યા પછી તમારું રોવાનું ચાલુ થઈ જાય. આ બિહારની ચૂંટણી આવે છે એટલે ત્યાંની જનતાની સહાનુભૂતિ લેવા માટે ત્યાંના લોકો નરેન્દ્રભાઈ મોદીની લાગણીઓ જોઈ અને એમ થાય કે ઓહો, આપણા દેશના વડાપ્રધાનની માતા વિશે ટિપ્પણી કરી, ઓહો. પણ ટિપ્પણી કરવા વાળો કોણ હતો પેલા એ તો તપાસ કરો. ગોબર ભક્તો હાલી નીકળ્યા છો.
એને તો એટલું જોતું જ તું કે બિહારની અંદર અમે પાંચ સાત કલાક કે આખો દિવસ બિહાર બંધ કરાવી દઈએ. બિહારમાં ચૂંટણી આવે છે એટલે ત્યાં ખેલ ચાલુ કર્યા, નહીં તો દિલ્હી કેમ બંધ ન કરાવ્યું? ત્યાં ચૂંટણી પતી ગઈ છે. પંજાબ કેમ બંધ ન કરાવ્યું? ત્યાં ચૂંટણી નથી આવતી. ગુજરાત કેમ બંધ ન કરાવ્યું? ત્યાં ચૂંટણી નથી આવતી. એટલે બિહારની ચૂંટણી જીતવા માટે આ બધા સ્ટન્ટ હોય એવું મને લાગે છે. આમ તો જોકે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના અંધભક્તો સિવાય બધાને ખબર પડી ગઈ છે કે આ લોકો ચૂંટણી સમયે કેવા કેવા નાટકો કરે છે. માની લઈએ આપણે દેશના વડાપ્રધાનની માતાનું અપમાન થયું એ ન થવું જોઈએ, પણ એ કરવા વાળો છે કોણ? કરવા વાળો છે કોણ? એની તો તપાસ કરો. એ ભાજપીઓ જ છે. કોંગ્રેસનો ખેસ પહેરીને સ્ટેજ ઉપર ચડી ગયો હતો. ત્યાર પછી બધા ખુલાસાઓ સામે આવ્યા ઘણા બધા. પણ મારે કહેવું છે દેશના વડાપ્રધાનને કે શરમ આવી જોઈએ તમને. આવી નાની નાની વાતોને લઈ અને તમે એક રાજ્યની અંદર અર્થવ્યવસ્થા ખોરવવાની કોશિશ કરાવડાવો છો. તમારા આ સમર્થકો બિહારમાં પાંચ કલાક બિહાર બંધ કર્યું, લોકોને કેટલી તકલીફ પડી એ તમે જોવો છો કે નહીં બધું? કે તમને ખાલી તમારી ખુરશી જ વાલી છે નરેન્દ્રભાઈ? વિચાર કરો દોસ્તો, આ લોકો હવે હાર ભાળી ગયા છે. બધી જગ્યાએ આ લોકો હાર ભાળી ગયા છે. એટલે પ્રકાર પ્રકારના નાટકો ચાલુ કર્યા છે આ લોકોએ. શરમ આવી જોઈએ. અમથા તો મીડિયા વાળા તમારું ઇન્ટરવ્યુ લેતા એમ કહો કે રાહુલ ગાંધી તો નામદાર છે, અમે કામદાર છીએ, અમારે એને જવાબ આપવો જરૂરી નથી, અમે કામદાર છીએ. ઇન્ટરવ્યુમાં તો એમ કહો છો, તો પાછા બીજી જ મિનિટે સોશિયલ મીડિયામાં આવીને રોદરા હું કામ ને રહો છો કે મેરી માં કો ગાલી દે દી, મહિલા કા અપમાન કર દિયા. હે, મહિલાના અપમાન તો આપણને એમ થાય કે ભાઈ નરેન્દ્ર મોદી સિવાય મહિલાઓનું માન સન્માન બીજા કોઈને ખબર જ નહીં પડતી હોય. મણિપુરની અંદર મહિલાઓને નિર્વસ્ત્ર કરીને દોડાવવામાં આવી ત્યારે કેમ કઈ ન બોલ્યા? ગુજરાતની આપણે વાત કરીએ તો અમરેલીની અંદર એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે કેમ તમારા મોઢા ઉપર ટેપ લાગી ગઈ? એ વખતે તમને મહિલા સન્માન યાદ ન આવ્યું? અસંખ્ય મહિલાઓ સાથે બળાત્કાર થાય છે, રેપ થાય છે, ગેંગ રેપો થાય છે, ત્યારે તમારું મહિલા સન્માન ક્યાં જાય છે? ત્યારે તમને મહિલાઓની વેદના નથી દેખાતી? એક તમારી માતા ઉપર તમારી જ પાર્ટીના કોઈ લબરમુછિયાએ કોમેન્ટ કરી, ટિપ્પણી કરી, તો આટલું બધું દુઃખ લાગી ગયું મોદી સાહેબ?
તો અહીંયા તો એવું સ્પષ્ટ સાબિત થાય કે તમારી માતા માતા અને બીજાની માતા કાંઈ નહીં, એના વિશે તમે ગમે તે બોલી શકો બોલી શકો. આપણે પણ કાંઈ ટિપ્પણીઓ ઓછી નથી કરી. કોંગ્રેસ પાર્ટીની સરકાર કેન્દ્રમાં હતી ત્યારે મન ફાવે એવા શબ્દો ઉપયોગ કર્યો છે. અને તમારી દિલ્હીની સીએમ રેખા ગુપ્તા, આ આ તમારી મહિલાઓના સંસ્કાર છે. અરવિંદ કેજરીવાલ વિશે કેવી કેવી ટ્વીટ કરેલી છે ખબર છે ને? મુખ્યમંત્રી બન્યા પછી પહેલું કામ એને એ કરવું પડ્યું, એ ટ્વીટ કરેલા હતા ને એને ડિલીટ મારવા પડ્યા. આ તમારી સંસ્કારી પાર્ટીની સંસ્કારી મહિલાઓ છે અને તમે મહિલા સન્માનની વાતો કરો છો, તમે મહિલા સન્માનની વાતો કરો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. ઘરે ઘર ઉપર ઘા આવ્યો હતો ભાઈ, રોવાનું ચાલુ થઈ ગયું ભાઈ. મેરી માં કો ગાલી દે દી, મહિલાઓ કા અપમાન કર દિયા, એક માં કા અપમાન હે, બેટી કા અપમાન હે. તો તમે લોકો મન ફાવે ટિપ્પણીઓ કરો છો ત્યારે કઈ નહીં, બીજાની માં માં નથી. એટલે કેવું છે મારે જનતાને કે જાગૃત બનજો. આ લોકો ચૂંટણીમાં હવે હાર ભાળતા જાય છે, એટલે જનતાની સમક્ષ આવીને એવા એવા નાટકો કરે છે જનતાની સહાનુભૂતિ લેવા માટે. આવી રીતે રોદડાઓ રોવે એટલે જનતાને એમ થાય કે ઓહો, દેશના વડાપ્રધાન ભાવુક થઈ ગયા, આપણે તો ફરી એક વખત આવા જ વડાપ્રધાનની જરૂર છે. પંદર પંદર આ પંદરમાં વડાપ્રધાન છો તમે, ચૌદ વડાપ્રધાન થઈ ગયા. આજ સુધીમાં એક વડાપ્રધાને જનતાની સામે આંસુડા નથી પાડ્યા અને તમે નહીં જેવી વાત હોય તો સીધા રોવા બેહો છો. વડાપ્રધાન છો તમે, આ આ તમારી ગરિમા તમે ડૂબાડો છો. નાની નાની વાતમાં રોવાનું જનતાની સામે. અમથા તો એમ કે છે કે અમારી પાર્ટી ખૂબ મજબૂત છે, તમારા અંધભક્તો તો એમ કે છે કે અમારો કેસરી સિંહ, સફેદ ટાઈગર, સફેદ ટાઈગર તરત રોવા કેમ મળે છે નાની નાની વાતમાં? અને તમે વડાપ્રધાન છો. ટિપ્પણી કરી હું ફરી એક વખત કહું છું કે આવું ન થવું જોઈએ, કોઈ પણ ની માતા હોય, પણ તમે વડાપ્રધાન છો, તમારા વિશે સારું ખરાબ બધી જ પ્રકારનું બોલવા વાળી ભારત દેશની અંદર જનતા છે. પણ આવી નાની નાની વાતને લઈ અને તમે સોશિયલ મીડિયામાં રોદણા રોવા મળો, મુદ્દાને ચગાવો, રાહુલ ગાંધી માફી માંગે, બિહારને બંધ કરાવો, આ બધું ક્યાં વ્યાજબી કહેવાય? હું હું કહેવા માંગુ છું, અંધભક્તોને તો ખાસ કહેવા માંગુ છું કે હવે ઓળખો તમે, હવે ઓળખો આ બધાને, આ નાટક મંડળીને હવે તમે ઓળખો.
વોટ લેવા માટે કઈ કઈ પ્રકારના નાટકો કરે છે. અમને બોલતા શરમ આવે છે કે દેશના વડાપ્રધાનની માતા એ ભલે અમારી માતા સમાન જ છે, પણ જીવતા હતા ત્યારે તમે એના નામે વોટ લીધા અને અત્યારે તમારે હજી એને એને આત્માને શાંતિ નથી લેવા દેવી. શરમ આવી જોઈએ તમને લોકોને. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને હું કહું છું કે આ આ આ બધા ધંધા બંધ કરો, કારણ કે જનતા તમને ઓળખી ગઈ છે કે તમારા કામ કેવા છે. ચૂંટણીમાં હવે તમે હાર વાળી ગયા છો એટલે જનતાની સહાનુભૂતિ લેવા માટે ઉતર્યા છો મેદાનમાં, અને એ પણ માનો સહારો લઈને, માનો સહારો લઈને ઉતર્યા છો. શરમ છે કે નહીં તમને લોકોને? દોસ્તો, જાગૃત બનો. આવી તો અસંખ્ય મહિલાઓ સાથે ન બનવાની ઘટનાઓ બને છે, કોઈ નોંધ પણ નથી લેતું. બળાત્કારો થાય છે, આત્મહત્યાઓ કરી જાય છે બહેનો, એની કોઈ નોંધ નથી લેતું. આ તો ભારતીય જનતા પાર્ટીના અંધભક્તોએ, ગોબર ભક્તોએ આ મુદ્દાને ચગાવ્યો છે. અસલ વાત એ છે, એને તો કોઈ પકડતું જ નથી કે નરેન્દ્રભાઈ મોદીની માતા ઉપર આવી ટિપ્પણી કરનારો છે કોણ? એને સામે લાવો. કેમ સામે નથી લાવતા? ભાંડો ફૂટી જાય એટલા માટે. એટલે જાગૃત બનજો દોસ્તો. હવે આ ભારતીય જનતા પાર્ટીના પાપના ઘડા ભરાઈ ગયા છે, જવાની તૈયારીમાં છે આ, એટલે નત નવા સ્ટંટો કરે છે. બાકી આવા નાટકો કરીને વોટ લેવા પડતા હોય તો તમે લોકોએ ત્રીસ વર્ષ ગુજરાતમાં અને દસ બાર વર્ષથી કેન્દ્રમાં બેઠા છો, તો કર્યું શું અત્યાર સુધી તમે લોકોએ? હાલ વિડીયોમાં બસ આટલું જ. વિડીયોને શેર કરો અને થોડીક તમારી અંદરના આત્માને જગાડો. જોઈ વિચારીને વોટ કરજો. આ લોકો સ્ટન્ટ કરી કરીને સત્તામાં બેસી જાય છે, પછી પાંચ વર્ષ સુધી જલસા કરે છે. તમારા બાળકોના ભવિષ્ય સામું જોઈને વોટ કરજો દોસ્તો. વારંવાર અમે તો વિનંતી કરીએ છીએ તમને.